SSG હોસ્પિટલના RMO ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણના જણાવ્યા મુજબ આ વખતે ઠંડીનું પ્રમાણ વધશે. જે રીતે આ વખતે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ હતું, તેવી જ રીતે ચોમાસામાં પણ વરસાદ ખૂબ જ પડ્યો અને પૂરની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી, તેવી જ રીતે ઠંડીનું પ્રમાણ પણ વધશે. SSG હોસ્પિટલના RMO ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણના જણાવ્યા મુજબ આ વખતે ઠંડીનું પ્રમાણ વધશે. જે રીતે આ વખતે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધુ હતું, તેવી જ રીતે ચોમાસામાં પણ ખૂબ જ વરસાદ પડ્યો અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, તેવી જ રીતે ઠંડીનું પ્રમાણ વધશે. ઠંડીથી બચવા માટે લોકોએ ગરમ કપડાં પહેરવા જોઈએ અને સિઝનલ ફૂડ ખાવા જોઈએ.
હાલમાં શિયાળાની ઋતુ આવી રહી છે, એ દરમિયાન ઠંડી વધવાની શક્યતાઓ છે. આ શિયાળાની ઋતુ દરમિયાન આપણે ઠંડીથી બચવાના તમામ પ્રયત્ન કરવા જોઈએ. ઘરના બારી બારણામાં બંધ રાખી જરૂર પૂરતા જ ખુલ્લા રાખવા જોઈએ. ગરમ કપડાં પહેરવા જોઈએ અને આ ઉપરાંત આપણે પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ. ગરમ વસાણા જેવા આયુર્વેદિક ઔષધિઓ પણ આપણે વધારે પ્રમાણમાં લઈ શકીએ. આ ઉપરાંત ભીડમાં જ્યારે આપણે નીકળીએ ત્યારે પણ ઠંડીની ઋતુમાં શ્વસન તંત્રને લગતા રોગોનું પ્રમાણ વધવાની શક્યતા હોવાથી આ કાળજી લેવી જોઈએ. માસ્ક પહેરીએ, વૃદ્ધ વ્યક્તિ અને બાળકોની ખાસ સંભાળ લઈએ તો આપણે શિયાળાની ઋતુનો સફળતાપૂર્વક સામનો કરી શકીશું.